ખેડબ્રહ્મામાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા માટે બીએલઓની તાલીમ યોજાઈ. ખેડબ્રહ્મા તાલુકા સેવા સદનમાં મામલતદાર સાહેબની અધ્યક્ષતામાં બીએલઓની મતદાર યાદીને લઈ ખાસ સંક્ષિપ્ત સુધારણા માટેની તાલીમ યોજવામાં આવી, જેમાં નવીન નિમણૂક પામેલ બીએલઓ મિત્રોને ફોર્મ ભરવા અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી. મોબાઈલમાં બીએલઓ એપ્લિકેશનમાં કામગીરી કઈ રીતે કરવી, ફોર્મ ભરવા બાબતે અને ડોક્યુમેન્ટ અપલોડ કરવા બાબતે તાલીમ આપવામાં આવી. બ્યુરો રિપોર્ટ સતિષભાઈ મનાત, ખેડબ્રહ્મા.
યાદી આપણે લગભગ તો દર વખતે તમે કરતા હશો સંભવિત મતદારોની યાદી. તો આ મતદારોની યાદી આપણે કેવી રીતે તૈયાર કરી શકીએ? નામ ક્યાંથી મળશે આપણને? તો તમારી શાળાના જે ભયપત્રક હોય એના પરથી પણ તમે નક્કી કરી શકો છો. જે બાળકની જન્મ તારીખ બે હજાર પાંચ છ માં જન્મેલું હોય તો એવા બાળકને આપણે આ સંભવિત યાદીમાં લઈને જન્મ મરણ રજિસ્ટર હશે તો જન્મના રજિસ્ટર પરથી પણ આપણે ખરાઈ કરી શકીએ કે જે બાળકની જન્મ તારીખ બે હજાર પાંચ છ હોય તો એવાને આપણે સંભવિત યાદીમાં લઈ શકીએ. સાહેબ શ્રી ઝુંબેશના રોજ અત્રેના તાલુકામાં આવવાના છે, તો ખાસ ઝુંબેશના દિવસે સંભવિત મતદારો અને અન્ય ફોર્મ એ મહત્તમ માત્રામાં ભરાય અને તેની ઓનલાઈન એન્ટ્રી એ એક જ દિવસમાં થઈ જાય એ પ્રમાણેનું આયોજન કરવાનું રહેશે. ઝુંબેશના દિવસે સવારે દરેક બીએલઓ શ્રી પોતાના મતદાન મથક ઉપર નિયત જરૂરી ડોક્યુમેન્ટ સાથે, એવું હોય તો તમે બધા ડોક્યુમેન્ટની પીડીએફ ફાઇલ કરી પણ અપલોડ કરી શકો છો.
આપણે લઈ લઈએ. હા હા, ગીત ના ગાતો.
નમસ્કાર. બીએલઓમાં જે મિત્રો જૂના છે એમને ખ્યાલ છે, એપ્લિકેશનમાં કોઈ એવો ફેરફાર નથી કે જે અઢાર વર્ષનો થઈ ગયો, રજિસ્ટરમાંથી આપણે નોંધણી કરી એવા બાળકો કે જેમના આપણે એક એક બે હજાર સાત પહેલા, આ તારીખ નોટ કરી દેજો, એક એક બે હજાર સાત પહેલા જે બાળકો જન્મેલા છે એમની લાયકાત એક
એટલે આપણી લાયકાતની તારીખ છે ને એક એક બે હજાર પચીસ છે,
બે હજાર પચીસ એટલે એક એક બે હજાર સાત પહેલાના આવી જશે.
એટલે એક એક બે હજાર સાત સુધીમાં જે જન્મ્યા હોય એ બાળકોને આપણે સમાવેશ કરી શકીશું આ ઝુંબેશમાં.
હવે સૌથી પહેલા ફોર્મ નંબર છ, તો ફોર્મ નંબર છ ની અંદર નમૂના નામ દાખલ કરવા માટે તો સૌ
સેન્ટર હોય તમારે આજ ગામમાં પીએચસી સેન્ટર હોય, એ સિવિલ સર્જન દાખલો લખીને આપે તો એની ઉંમર લખીને એ ચાલશે. બીજું એ પણ ના હોય તમારા નજીકમાં.